નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે મહેક. સોળ મે બે હજાર પચીસના રોજ રક્ષામંત્રી રાજનાથસિંહે ગુજરાતના ભુજ એરબેઝની મુલાકાત લીધી અને ભારતીય વાયુસેનાના જવાનો સાથે મુલાકાત કરી. તેમણે ઓપરેશન સિંદૂરમાં ભારતીય વાયુસેનાની ભૂમિકા માટે પ્રશંસા વ્યક્ત કરી અને કહ્યું કે માત્ર ત્રેવીસ મિનિટમાં આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરીને ભારતે વિશ્વને પોતાની સૈન્ય શક્તિ દર્શાવી છે.
આ ઉપરાંત રાજનાથસિંહે ત્યાંથી પાકિસ્તાન અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સામે તીખો સંદેશો આપ્યો છે. તેમણે આંતરરાષ્ટ્રીય નાણાં કોષ એટલે કે આઈએમએફને અનુરોધ કર્યો કે પાકિસ્તાનને આપવામાં આવતી એક બિલિયન ડોલરની આર્થિક સહાય પર પુનર્વિચાર કરે, કેમ કે તે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનોને સીધી સહાયરૂપ થાય છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પાકિસ્તાનને મળતી કોઈપણ આર્થિક સહાય આતંકવાદ માટે નાણાકીય સહાય સમાન છે. તેમણે જણાવ્યું કે પાકિસ્તાન જેવા દેશો આ સહાયનો ઉપયોગ લશ્કરે તૈયબા અને જૈશે મોહમ્મદ જેવા આતંકવાદી સંગઠનોને ફરીથી ઊભા કરવા માટે કરે છે. આ અગાઉ રાજનાથસિંહે શ્રીનગરના બદામી બાગ કેન્ટોનમેન્ટની પણ મુલાકાત લીધી હતી. તેઓએ જણાવ્યું કે ભારતની આતંક પર ઝીરો ટોલરન્સની નીતિ એ રાષ્ટ્રીય રક્ષણની મુખ્ય દિશા છે. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર માત્ર ટ્રેલર હતું, જો જરૂર પડી તો સંપૂર્ણ ફિલ્મ પણ બતાવીશું. ઓપરેશન સિંદૂર બાદ ભારતે આતંક પર સિદ્ધાંત સ્પષ્ટ વલણ અપનાવ્યું છે. રાજનાથસિંહે કહ્યું કે ભારત હવે આયાત કરતા નહીં પણ રક્ષા સાધનોનો નિકાસકર્તા બની રહ્યું છે.